પાકિસ્તાન મુર્દાબાદ! પાકિસ્તાન મુર્દાબાદ! પાકિસ્તાન મુર્દાબાદ! આતંકવાદીઓને ફાંસી આપો! આતંકવાદીને ફાંસી આપો! આતંકવાદીને ફાંસી આપો!
ફાંસીથી વધારે કોઈ સજા હોય તો એ કરવી જોઈએ. ને મેં તો હમણાં પણ કીધું કે આવા લોકોને અમારા કુરાનમાં પણ જાનવર જાનવર પણ નથી કીધા. જાનવરથી ખરાબ કોઈ વસ્તુ હોય ને એવા એ લોકોને કીધેલા છે. એટલે આ નિર્દોષ લોકો કેટલા ખુશી ખુશી આપણા ઘરેથી ગયા હતા, એન્જોય માટે જાય છે, શાદીમાં કરીને હનીમૂનમાં માણસને કેટલું સારું લાગતું હોય છે કે ચાલો આપણે ફરવા જઈએ, ને ત્યારથી આપણને ખરાબ ખબર આવે એટલે આપણા દેશ માટે આ બહુ દુઃખદ વાર્તા છે, દુઃખદ ઘટના છે. એટલે અમે બધા જમિયત ઉલમા હિન્દી લઈને બધા મુસ્લિમ સમાજ, બધા અમારા હિન્દુ ભાઈઓ બધા જ લઈને એક જ વાત કહે છે કે હવે બસ થયું, ફોરન તાત્કાલિક જેવી રીતે એ લોકોએ અમારા માસૂમ જોડે કર્યું છે એનાથી વધારે 10 ગણું એમને સજા. હમણાં તાત્કાલિકમાં બહુ ઓછા ટાઈમમાં અમે મુસ્લિમ સમાજ તો તમે જાણો જ છો કે પહેલાંથી લઈને હમણાં સુધી આપણા દેશ માટે ઊભા છે, ઊભા રહીશું જ્યારે જરૂર પડશે. દેશ માટે બલિદાન પહેલાં પણ આપેલું છે, હમણાં પણ આપીશું. ને અમારી માંગ છે કે આવા લોકોને રોડ પર લાવીને પબ્લિકની સામે એમને ફાંસી નહીં પરંતુ બીજી કોઈ વધારેની સજા હોય એ આપવી જોઈએ.
ફાંસી આપો! ફાંસી આપો! ફાંસી આપો! ફાંસી આપો! આતંકવાદીઓને ફાંસી આપો! આતંકવાદીઓને ફાંસી આપો! ફાંસી આપો! ફાંસી આપો! મુર્દાબાદ! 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 મુર્દાબાદ!